પોલીસ કમિશનરના નો ડ્રગ સીન સુરત સિટી અભિયાન અંતર્ગત બેસ્તાન પોલીસ બાતમીના આધારે જલારામ ઝુંપડપટ્ટી જતા રોડ પરથી એક ઇસમને એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અંતર્ગત બેસ્તાન પોલીસને ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ વિસ્તારમાં યુવાઓને નશાકારક પદાર્થો નશાના રવાડે ચડેલા યુવકોને અટકાવવા ખાસ ડ્રાઇવ ઝુંબેશ રાખી હતી જે અનુસંધાન હેડ કોન્સ્ટેબલ સચિન હસમુખભાઈ તેમજ ઝોન સિક્સ એલસીબીના ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ આનંદ દિનેશચંદ્રની અંગત રાહે બાતમી મળી હતી કે ઉન વિસ્તારમાં જલારામ રામ ઝૂપડપટ્ટી જતા રોડ પર એક કઈસમ એમડી ડ્રગ્સ વેચવા આવ્યો છે પોલીસને મળેલી માહિતીના આધારે બતાવેલી જગ્યાથી આરોપી મોહમ્મદ ફારૂક શેખની ધરપકડ કરી તેની પાસે રહેલા રૂપિયા બે પોઈન્ટ તેતાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ જેની બજાર કિંમત ચોવીસ હજાર મોબાઇલ ફોન રોકડ મોટર સાયકલ કુલ રૂપિયા અડસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત આગળની કાર્યવાહી હાથ ધરી છે માનવીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના ડ્રગ્સ તથા ડ્રગ્સ માફિયા વિરુદ્ધના કડકમાં કડક કાર્યવાહી કરવાના એલાન તેમજ મેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની ડ્રગ્સ વિરોધી ઝુંબેશના ભાગરૂપે આજ રોજ સુરત શહેર પોલીસમાં આવેલ ઝોન સિક્સ જે ડિવિઝનના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં છવ્વીસ નવ બે હજાર રોજ એક એનડીપીએસ એક્ટ અઢારસો પંચાણુંની કલમ આઠ સી બાવીસ બી તથા ઓગણત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે આ ગુનાની વિગત એવી છે કે વેસ્તાન નુરાની મસ્જિદથી શાલીમાર ચાર રસ્તા તરફ જતા રોડ ઉપર જલારામ ઝૂપડપટ્ટીની સામે રોડ ઉપર જાહેરમાં એક ઈસમ કે જેનું નામ મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખ જેની ઉંમર પાંત્રીસ વર્ષ છે તે માદક પદાર્થ મેફેડ રન એટલે કે એમડી વેચવા આવેલ હતો તેને રંગે હાથો ઝડપી પાડવામાં આવેલ છે તેની પાસે બે પોઈન્ટ તેતાલીસ ગ્રામ એમડી મેફેડ રન પકડી પાડવામાં આવેલ છે અને તેના તપાસ વધુ તપાસ કરતાં તેના સાથીદારો યોગી તથા અજય ચીરાને વોન્ટેડ જાહેર કરી અને પકડવાની તજવીજ હાલ ચાલુ છે